તો ભાઈ બધાને ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશનું સ્વાગત છે કે અમારા નવા વ્લોગની અંદર. આપણે વ્લોગ કેમ કે ચાલુ કરી દીધો સવારમાં 9 વાગ્યા મિત્રો. અત્યારે થોડું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, બરાબર. અને મિત્રો કેમ કે વરસાદ ચાલુ રહી ગયો અને અત્યારે પછી આપણે નેદવાનું કામ આપણે ક્યાં પી ગયું આપણે ઘરે જઈને જોવાના છે એટલે બરાબર. કેમ કે નેદવાનું કામ નથી મિત્રો, આજે વ્લોગ બનાવવાનો છે, કેમ કે બહારનો વ્લોગ બનાવવાનો છે એટલે કેમ કે ખેતરનો વ્લોગ આજ તો નહીં આવે, બરાબર. અને આપણે જો હવે જવાના છે કેમ કે આપણા ઘરે અને કેમ કે આપણે આટો બાટો મારી લીધો ને હાઈતમ આજ છે એટલે બધાને હાર્દિક શુભકામના હાઈતમની. કેમ કે આજે તો ભાઈ બધા તહેવાર હોય તો જુગાર બુગાર બધા રમતા હોય ને, કેમ કે આપણે તો રમવાનું થાય તો કદી ખેંચી લેવાનું છે, બાકી તો હવે નાની બાની રમાઈ બમાઈ નહીં. અને જો આપણે જવાનું છે તો ઘરે, તો સૌથી પહેલાં તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને હવે આપણે નીકળી જઈએ, કેમ કે 9 જેવું થયું ને બસ બસ પકડજો એટલે વાર બહુ થોડું વધારે લાગી જાય. તો મિત્રો અત્યારે વાગ્યા છે 10 જેવું થઈ ગયું ને એના મામા જો કેમ કે જાય છે ઇકો વાળાને પૂછવા, કેમ કે આપણે થોડુંક બિહાડી દે કે કાંઈ વાંધો નહીં તને બિહાડી દો, બરાબર. પણ પછી કે હું જાઉં ઘરે, તો મેં કીધું આપણે સરદાર ચોક ઊભા રહી ગયા. તો મિત્રો તમે જોઈ શકતા છો આ બાજુનો, અને આપણે જેતપુરમાંથી હવે છાંટા ચાલુ થઈ ગયા એટલે ફટાફટ નીકળવું પણ જોઈએ. અને મસ્ત મજાનો આપણે કેમ કે દિવસ પણ થઈ ગયો હોય ને ભાઈ, હવે જવાનું છે ઘરે. તો સૌથી પહેલાં મિત્રો આપણે ઘરે બરે નીકળી જાય અને પણ ત્યાં જઈને જોઈએ કેમ કઈ રીતનું બધું ત્યાં વરસાદ હોય કે નહીં હોય, નેતવા બેદવાનું કામ કરતું કેવું છે એ પહેલાં જોઈએ. પહેલાં તો હજી પહેલાં જુનાગઢ આવી છે ને પછી જ આપણે થોડુંક હજી હાંકવાનું બાકી છે. તો મિત્રો આપણે વાત કરવામાં આવે આપણે કેમ કે પહોંચી ગયા જુનાગઢ બસ સ્ટેશન, કેમ કે આપણે ઇકોમાં બેસી ગયા એટલે વાર બહુ નથી લાગી ગઈ, બરાબર. અને હવે જો કેમ કે વરસાદ જેવું થઈ ગયું વાતાવરણ તમે જોઈ શકતા છો મારી પાછળનું. અને બસ સ્ટેશન જુનાગઢની અંદર પૂકી ગયા અને આપણે બસ પકડવાની છે પોરબંદર કુતિયાણાવાળી બસ પકડવાની છે, બરાબર. અને કેમ કે માણાવદર કેમ કે એક્સપ્રેસ તો ટાણે હશે જ વધારે, કેમ કે લોકલ તો ઓછી બસ હોય અત્યારે. તો ટ્રાફિક તમે જુનાગઢની અંદર જોઈ શકતા છે ને તો વધારે વધારે કેમ કે જોવા મળે, કેમ કે હાઈતમ આઠમનો તહેવાર છે અને પછી આજે હાઈતમ થઈ ગઈ એટલે બધા લોકો જતા હોય શહેરથી ગામડા બધા, કેમ કે ગામડાના બધા લોકો હોય ને એટલે જતા હોય, કેમ કે મારી જેમ, કેમ કે હું પણ ગામના લોકો છે મિત્રો, કેમ કે આપણે શહેરમાં કંઈ ફાવે નહીં એટલે આપણે કેમ કે ફોરવે નહીં મિત્રો. ખાલી હજી કાલ ને કાલ ગયા હતા ને એટલે આજને તો પાછા મિત્રો પધારીએ, કેમ કે આપણે એક દિવસના માન રોકાણા, કેમ કે ટાઈમ નહીં બધું જાય ને અને ઘરમાં કરવા હોય બધું પૂરા રહેવું પડે. તો સૌથી પહેલાં તો મેં આપણે કુતિયાણાવાળી બસ પકડીએ તો મિત્રો કેમ કે આગળ બાગળ બોર્ડ બોર્ડ વાંચીએ ને તો કે ખબર પડી જાય કેમ કે ક્યાં બસ અને હાઈતમ હાઈતમ તહેવાર રહ્યો એટલે તો વાર બહુ લાગવાની છે, બરાબર. તો સૌથી પહેલાં બસ પકડીને હવે પૂગી જાય માણાવદર.
તો મિત્રો, આપણે વાત કરવાના આપણે જવાનું હતું, કેમ કે માણેકવાડી બસમાં ટિકિટ બિકિટ બધું કમ્પ્લેન લઈ લીધું હતું. અને અત્યારે કેમ કે બસમાં કંઈક પાટો બાટો તૂટી ગયો, નળી બળી કંઈક તૂટી ગઈ, એટલે બસ હાલે એમ નથી. અને કેમ કે બીજી બસ મગાવી છે, કેમ કે સરકારે હવે તો આવે તો એટલી વાર છે જવામાં. પેસેન્જર બધા ઊભા છે, કેમ કે મેં કીધું બસ આવી જાય તો સારી વાત કહેવાય. એક બસ તો મિત્રો કંઈક આવી છે, તો આપણે ત્યાં પણ જોઈને જોઈએ, કેમ કે આ બસમાં તો આપણે સડી જવાની, ટિકિટ રેફર થઈ જાય, એ તો વાંધો નથી બહુ. અને તો વાર બહુ લાગી ગઈ મિત્રો, અત્યારે એક જેવું તો થઈ ગયું કમ્પ્લીટ. હવે વરસાદ જેવો માહોલ થઈ ગયો અને કેમ કે જુનાગઢ ધડબડીયો વરસાદ પડે ને એની વાત જ કરો નહીં. અને સીધા હવે બસ આવી ગઈ ને તમારે પસડી જાય. તો ફાઇનલી મિત્રો, કેમ કે આપણે અડધી કલાક કલાક જેવું મિત્રો થઈ ગયું અને કેમ કે બસ ખોટી લાગી ને એટલે બે જેવું મિત્રો આઈને અહીંયા થઈ ગયું છે. અને તો નીતિનભાઈને ફોન કર્યો તો તેડવા આવે એમ છે, તો મળે તો બેસી જવાનું છે, નકર તો તેડવા આવવાના છે. અને મિત્રો, અત્યારે વરસાદ તમે સાટા ચાલુ થઈ ગયા, કેમ કે નોર્મલ રીતે સાટા ચાલુ થઈ ગયા ને એટલે વાત જ કરો ને પવન એવી રીતનો ઉપડો તો મિત્રો પહેલાં ઘરે પહેલાં વહી જઈએ. મિત્રો, આપણે અત્યારે વાત કરવાના આપણે જવાના છે, કેમ કે જુગાર બુગાર હાલે ને કેમ કે જોવા બવાઈ ગયા. અને તમે જોઈ શકતા છો કેમ કે ગામના અંદર પબ્લિક છે ભાઈ, એટલે ગજબ રીતની પબ્લિક છે ને. આપણે થોડાક આપણે જુગાર રમવા કહેતા અને એવી રીતના બધી પ્રોસેસ કઈ રીતે, બરાબર. હવે આપણે જવાના છીએ કે આગળ જઈએ, પણ ત્યાં તો જોઈએ કે કઈ રીતનો જુગાર હાલે. જુગારનો મિત્રો વિડીયો ના મૂકીએ તમને બધા, કેમ કે યુટ્યુબને બધાને ઓલું થાય ને. તો મિત્રો, આપણે અત્યારે વાત કરવામાં આપણે કેમ કે જુગાર રમવા કહેતા, કેમ કે થોડાક રૂપિયા હારી ગયા ભાઈ, 400-500 રૂપિયા જેવા હારી ગયો ને. કેમ કે આપણે કોઈ દી રમ્યા તો નહીં, આજે એને રમવા કહેતા, કેમ કે રમવાનું ભાઈ હાઈતમ આઈટમ તહેવાર ઉપર રમીએ, બાકી તો માડી દઈએ કોઈ દી રમતા નથી, બરાબર. અને ભાઈ 400-500 રૂપિયા હારી ગયા, હવે તો રમવાનું હવે હું દૂર તો વાત છે, પણ હવે તો જવાનું નથી ગામમાં એવું લાગશે ને તો રખડા બખડા જાવ, કેમ કે દોસ્તારો ભેગા જવાના છે અને કાનભાઈ જવાના, બરાબર. અને અત્યારે કેમ કે જમી બમીને કમ્પ્લીટ થઈ ગયા, કેમ કે અત્યારે ભાઈ કેમ કે શાક રોટલા તો ના હોય, કેમ કે હાઈતમ છે ભાઈ, હાઈતમ આપણે જુગાર રમ્યા અને ધૂમ જુગાર રમ્યા, કેમ કે મજા આવી ગઈ, કેમ કે ખ્યાલ હોય, કેમ કે હાર જીતનું એવું જોવાનું ના હોય, કેમ કે રમી નાખવાનું, કેમ કે આવે કે જાય બેમાંથી એક હોય કરવાનું, કેમ કે જીતવાનું બાને રાખો તો તમે બધા અમુકને હારી જાઓ. આપણે કેમ કે જીતવાનું બાને ગયા હતા, આપણે હારી ગયા મિત્રો. અને જો મિત્રો, આપણે આજના વિડીયો અહીંયા પૂરો કરીને અનોખા નવા વિડીયો સાથે બધાને મળવાનું છે, તો મળીએ કાલે આઠમના બ્લોગ સાથે.